જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના સિપોર ગામમાં જૂની અદાવતથી આંગણવાડી મહિલા ઉપર હુમલો. ડાભી કાંતાબેન મહેન્દ્રસિંહ આ મહિલા આંગણવાડીમાં ફરજ બજાવે છે. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ સમય બે ત્રીસ કલાકે આંગણવાડી મહિલા નાના બાળકોને ઘરે મૂકવા જતા હતા. તે સમયે જૂની અદાવતને લઈને સામે વિરોધવાળાએ દસેક લોકોનું ટોળું આવ્યું હતું. તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. ધોકા અને લોખંડની પાઇપથી માર મારવામાં આવ્યો હતો અને આંખોમાં મરચું પણ નાખવામાં આવ્યું હતું. સોનાનો દોરો અને કાનની બુટી ઝૂંટવી લેવામાં આવી હતી. તે સમયે તેમના સસરા ગામમાંથી આવતા તે- હતા. તે દરમિયાન આંગણવાડી ઝઘડાનો બનાવ જોવા ગયેલા તે સમયે પણ એમને ધોકાથી માર મારવામાં આવ્યો હતો અને એમના હાથ પણ ભાગી ગયેલ છે અને માથાના ભાગે પણ ઈજાગ્રસ્ત થયેલ છે. સૂત્ર અનુસાર જાણવા મળ્યું કે અગાઉ પણ આ લોકોએ એમની જૂની અદાવત રાખીને ડાભી રોહિતજી અને ડાભુ કૌશિકજીના સાથીદારોએ લઈને જઈને હુમલો કર્યો હતો. લોકો મુખ્ય પણ ચર્ચો જાણવા મળી છે કે આ લોકો ડબ્બા ટ્રેડિંગ અને દારૂનો ધંધો કરે છે અને માથાભારે નામ પણ ચર્ચામાં આવી રહ્યું છે. આંગણવાડી મહિલાઓ પર જો આવો અત્યાચાર થતો હોય તો આવી મહિલાઓને સુરક્ષા મળવી જોઈએ અને સરકારશ્રીને આવા ગુનેગારોને કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. પડકાર અહેવાલ નાગજી ઠાકોર.
નામ કાકા?
રમાજી ભીખાજી ઠાકોર.
હા, શું ઘટના બની તમારી સાથે?
હું વડનગર તાલુકા ભાજપ પ્રમુખ માજી
હા.
અને રમાજી ભીખાજી મારું નામ છે. હું સિપોર ગામનો બ્રહ્માણીનગરનો વતની છું અને બપોરના અઢી વાગ્યાના સુમારે હું ગામમાંથી આવતો હતો મારી દુકાનથી અને એ ટોળો થયેલો હતો આંગણવાડી આગળ.
હા.
ત્યાં આગળ મને ખ્યાલ આવ્યો કે મારી છોકરાની વહુને કોઈક તકલીફ છે, એટલે હું ત્યાં ગયો તો ખબર પડી કે મોટા ડબ્બા ટ્રેડિંગવાળા બુટલેગરો આ બધા થઈને એને મારતા હતા, મારઝૂડ કરતા હતા અને કાનમાં કાનની બુટ્ટી તોડી નાખી હતી, દોરો તોડી નાખ્યો હતો અને હું વચ્ચે પડ્યો તો મને પણ માર્યો અને મને હાથ પણ ભાગી નાખ્યો, મારા માથામાં ઈજા કરી, હાથ પગ બૈડામાં પાઇપ પાઇપને ધોકાવાળી હુમલો કર્યો અને મને ઇન્જર્ડ કરી. એ હું તાત્કાલિક એકસો આઠ બોલાવી અને અમે બંને દવાખાને દાખલ થયો.
પોલીસ ફરિયાદ દાખલ કરી?
અને પોલીસ અમે ઘણી ટાઈમ બોલાવરાઈ એકસો આ એકસો બાર, પણ એક કલાક પછી આવી. એટલે પોલીસ પણ એમાં મળેલી હોય એવું મને લાગે છે. એટલે આ લોકો ટેવાઈ ગયા છે અને પોલીસને હપ્તા આપતા હોય છે, એટલે આ બેફામ થઈ ગયેલા છે અને લોકોને મારઝૂડ, ગમે તેના પૈસા ઉપર ઉઘરાવવા, ગમે તેને મારવો અને લુખ્ખાગીરી કરે છે.
મારું નામ ડાભી કાંતાબેન મહેન્દ્રસિંહ. હું આંગણવાડીમાં નોકરી કરું છું. બાળકોને ઘરે મૂકવા જતાં એ કૌશિકજી, રોહિતજીને એમ તેમને મારા ઉપર હુમલો કર્યો અને મને ઘણો માર બેઠો માર માર્યો અને મારું માથું પકડી રોહિતજીને વકે મારી મને મરચું ને બધું નાખવામાં આવ્યું અને મારા કોન તોડીને બુટ્ટી ને સોનાની ચેન ને એ બધું લઈ લેવામાં આવ્યું.
હમ.
તે બુટલેગર છે ને દલાલ સ્ટોકનું પ્લે કરે છે ને દારૂનો વેપાર છે તેમને મોટા પાયે ને તે વારંવાર આવી ધમકીઓ આપે છે. એમાં મને માર મારતા હતા. એ વખતે મારા સસરાઓ મને બચાવવા આવ્યા તો એમને પણ ધોકા અને માર્યા ને ભોંય પાડી દીધા એમને પણ.
હમ.
અને આવું વારંવાર પેલું એ કરે છે, અમારા ઉપર ત્રાસ આપે છે અમને. તેમના અંગાત મંજુલાબેન, રાજુજી પણ હતા. રાજુજી એ પોતે પણ હતા, કૌશિકજી હતા, રોહિતજી હતા.
એટલે કોઈ હથિયાર લઈને આવ્યા હતા કે છે?
હથિયાર ધોકા લઈને આવ્યા હતા.
હમ.
ધોકા બધાના હાથમાં ધોકા હતા અને મરચું બધાના હાથમાં હતું.
હમ કેટલા જણા હતા?
દસથી પંદર જણ હતા, આખી ટોળી હતી.
હમ. બરાબર.
પણ એ પાંચ જણોએ મને ઉપર પહેલાં આવીને પહેલો હુમલો કર્યો.
હમ.